મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ફરાળી સિંગદાણા. આજે અગિયારસ છે એટલે ફરાળમાં આપણે આ ફરાળી સિંગદાણા બનાવશું. તો આપણે આ એક કપ સિંગદાણા લીધા છે અને આ એક નાનું બટેટું આપણે સુધારીને લીધું છે આ રીતે ઝીણું ઝીણું. અને આ પોણો કપ આપણે સાબુદાણા લીધા છે પલાળીને, આને બે કલાક આપણે પલાળી દીધા હતા. એક ગાજર લીધું છે આપણે નાની સાઈઝનું સુધારીને, એક ટમેટું લીધું છે, આ લીલા મરચાની પેસ્ટ છે, આ લીલા ધાણા છે, આ એક ચમચી મીઠું લીધું છે, એક ચમચી ખાંડ છે અને એક ચમચી જીરું છે અને આ આપણે એટલું લીંબુ લીધું છે. અને આ પાણી જોઈશે આપણે આ સિંગદાણા બાફવા માટે અને આ તેલ જોઈશે આપણે વઘાર કરવા માટે. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ તપેલી મૂકશું અને એમાં આપણે આ પાણી નાખશું. આ તો પાણી ગરમ થઈ ગયું છે તો આ સિંગદાણા નાખશું આપણે અને એમાં આપણે મીઠું નાખશું. અને હવે આપણે આને પાંચ થી સાત મિનિટ સુધી આપણે આને બફાવા દેશું. તો આપણે હવે આ દાણા જોઈ લેશું. તો આ સિંગદાણા આપણા બફાઈ ગયા છે. તો આપણે હવે આ એક સાણી લીધી છે, એની અંદર આપણે આ સિંગદાણા કાઢી લેશું. હવે આ રેડી બફાઈ ગયા છે. તો હવે આપણે આ કડાઈ મૂકશું, એમાં આપણે તેલ નાખશું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, હવે જીરું નાખશું. આપણે ખાલી નીકળ્યા જીરાનો જ વઘાર કરવો છે. આજે ઉપવાસ છે એટલે ઉપવાસમાં ઘણા ફરાળમાં પણ રાઈનો વઘાર ખાતા હોય, ન ખાતા હોય, એટલે આપણે આ ખાલી જીરાનો જ વઘાર કરવાનો છે. અને એમાં આપણે આ મરચાં નાખશું. અને આ ગાજર નાખશું. અને આ બટેટું છે એ નાખશું આપણે.
અને આમાં મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે. અને આપણે આમાં હળદર નથી નાખવાની, કારણ કે ઉપવાસ હોય એટલે હળદર ઘણા ખાતા હોય ન ખાતા હોય એવું છે ફરાળમાં, એટલે આપણે હળદર નથી નાખવાની, આપણે આ એમનેમ જ બનાવવાનું છે. તો આપણે આને હવે ઘડીક સડવા દેશું, આ બટેટા સડી જાય. આ તો બટેટા આપણા સડી ગયા છે. હવે આ રીતે જવા આપણે આમ કાપીએ એટલે આ બટેટું કપાઈ જાય છે અને બટેટા સડી ગયા છે. તો હવે આપણે આ સિંગદાણા નાખશું અને હવે આપણે આ સાબુદાણા નાખી દઈશું. તો હવે આપણે આને ઘડીક સડવા દઈશું એટલે આ સાબુદાણા બધા સડી જાય એમ તેલમાં. તો આ સાબુદાણા આપણા સડી ગયા છે, કારણ કે આ પલાળેલા હોય એટલે એને વાર ન લાગે સડતા, સડી ગયા છે. તો હવે આપણે આ ટમેટા નાખશું. તો હવે આપણે મીઠું નાખશું થોડુંક અને આપણે ખાંડ નાખશું એક ચમચી. તો હવે આપણે આને મિક્સ કરી દઈશું. આ ફરાળી સિંગદાણા તમે પણ ફરાળી ભાખરી બનાવો, ફરાળી રોટલી બનાવો, ખીચડી બનાવો ફરાળી, એની સાથે પણ તમે ખાઈ શકો છો અને બહુ ટેસ્ટી અને સારા બને છે. તમે પણ જરૂરથી બનાવજો, ટેસ્ટ કરજો, બહુ ખાવાની મજા આવશે. આ ઉપવાસ હોય એટલે આપણને આ મજા આવે છે ખાવાની એમ. તો આ રીતે તમે બનાવજો ફરાળી દાણા, સિંગદાણા આ રીતે. તો આપણે આ લીલા ધાણા નાખશું. તો હવે આ સડી ગયો છે, તો આપણે હવે ગેસ બંધ કરશું ને આને આપણે નીચે ઉતારી લેશું. અને આપણે હંમેશા નીચે ઉતારી અને પછી જ આપણે લીંબુનો ઉપયોગ કરવાનો, તો એનો પણ ટેસ્ટ સારો આવે એમ. આપણે સડતામાં નાખી દઈએ એટલે એ બરાબર આપણને આ મજા ન આવે ખાવાની. એટલે આપણે આ ઉપરથી જ લીંબુ નાખવાનું, નીચે ઉતારીને પછી.
તો હવે આપણે સર્વ કરશું. તો આજે અગિયારસ છે એટલે આપણે ફરાળમાં સિંગદાણા જ આપણે ખાવાના છે. ફરાળી સિંગદાણા અને ફરાળી ખીચડી અને સૂકી ભાજી. તો આપણે આ સર્વ કરશું. તો આપણે લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણા ફરાળી સિંગદાણા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા સિંગદાણા.